વિદ્યાર્થી મિત્રો, આજે કાલિદાસ વિશે વાત કરીશું. કાલિદાસ, એના સમકાલીનો, પછી કાલિદાસનો સમય, પછી કાલિદાસની કૃતિઓ. આટલી વાત કર્યા પછી આપણે શકુંતલની વાત શરૂ કરીશું. ક્રમ આપણો આ રહેશે: પહેલાં કાલિદાસ વિશે, પછી કાલિદાસના સમય વિશે, પછી કાલિદાસની કૃતિઓ વિશે. એમની સાતે સાત કૃતિ, ત્રણ નાટક, ચાર કાવ્ય, અને પછીથી આપણે શાકુંતલ વિશે વાત શરૂ કરીશું. મહાકવિ કાલિદાસ. એવું કહેવાય કાલિદાસ માટે કે અદ્વિતીયતા તારું બીજું નામ એટલે કાલિદાસ. ઘણીવાર અનન્વય અલંકારમાં કાલિદાસ એટલે કાલિદાસ એવું પણ આપણે કહીએ છીએ. ભારતીય સાહિત્ય ક્ષેત્રે નાટક, લઘુકાવ્ય કે મહાકાવ્યનો કોઈ પણ પ્રકાર લઈએ તો એની અદ્વિતીય કૃતિના ઉદાહરણ તરીકે, દાખલા તરીકે તમારે શું વાપરવાનું? તો કાલિદાસની કૃતિ કૃતિને જ તમારે યાદ કરવી પડે. નાટક તો અભિજ્ઞાન શાકુંતલ, મહાકાવ્ય તો કુમાર સંભવ, ઘણા લોકો રઘુવંશ કહે છે, અને લઘુકાવ્ય તો મેઘદૂત. ઘણી કૃતિઓ રચાય છતાંય દ્રષ્ટાંત રૂપે આપણે આ જ કૃતિ આજ સુધી લેતા આવ્યા છે. ભારતીય સંસ્કૃતિમાં ત્રણ મહાકવિ થયા: વાલ્મીકી, વેદવ્યાસ અને કાલિદાસ. તો વાલ્મીકી એ શબ્દની રમણીયતાના સ્વામી, વ્યાસ અર્થની ઉદાત્તતાનો ઈશ્વર અને કાલિદાસ એટલે શબ્દાર્થની સંપૃક્તિનો મહાકવિ. એક શબ્દનો, શબ્દની રમણીયતા તો વાલ્મીકી, અર્થની ઉદાત્તતા તો વ્યાસ, પણ શબ્દ વત્તા અર્થ, શબ્દાર્થની સંપૃક્તિનો મહાકવિ તો એ કાલિદાસ. વાણીની દેવી સરસ્વતી માટે કાલિદાસના એક શ્લોકની પદ્ધતિને અનુસરીને કહી શકાય. એ શ્લોક આપણે યાદ રાખવાની જરૂર નથી. વ્યાસે સ્થિતા શબ્દ ગુણાન, એ જે શ્લોક છે આપણે સીધું એનું ગુજરાતી જોઈએ. વિદ્યા એટલે વાણીની દેવી સરસ્વતી એ જ્યારે મહર્ષિ વ્યાસની કૃતિઓમાં ગઈ ત્યારે એને અર્થના ગુણ તો મળ્યા, પણ શબ્દના સર્વ ગુણોનો ઉપભોગ એને ઉપલબ્ધ ન થયો. એટલે વ્યાસમાં અર્થ ચમત્કૃતિ છે, પણ શબ્દની સર્વતોમુખી સુરમ્યતા નથી. એ દેવી વાલ્મીકીની કૃતિમાં વસી ત્યારે ત્યાં તેને શબ્દના સર્વ ગુણ સાંપડ્યા, પણ અર્થની અભિવ્યક્તિ કે ચમત્કૃતિ જે વ્યાસની વાણીમાં છે તે સઘળી એને ત્યાં ન મળી. પણ જ્યારે વિદ્યાની દેવી સરસ્વતીએ કાલિદાસને મેળવ્યા, કાલિદાસની કૃતિઓમાં એ વસી, ત્યારે હંમેશ માટે તેને શબ્દ અને અર્થ બંનેની પ્રીતિ, બંનેનો અનેરો આનંદ પ્રાપ્ત થયો. ટૂંકમાં શબ્દ અને અર્થ, કાલિદાસના શબ્દો જ વાપરીએ તો વાગર્થો, વાણી અને અર્થ બંનેની સંપૃક્તિ, સુસંવાદિતા તમને કાલિદાસની કૃતિઓમાં જોવા મળે છે. આજકાલ સાહિત્યના ક્ષેત્રે ભારતીય સંસ્કૃતિના વિશ્વ વૈતાલિક તરીકે કાલિદાસને નવાજવાની પ્રથા છે. આપણી સંસ્કૃતિના અમર વારસાને જોનાર, જાણનાર અને આત્મસાત કરી પહેલાં કરતાં પણ વધુ કમનીયતાથી કંડારનાર કવિકુલ ગુરુ કાલિદાસ છે એવું કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી થતી. કાલિદાસને સમગ્રતાના મહાકવિ તરીકે બિરદાવવામાં આવે છે. એમણે ભારતીય જનજીવન અને સંસ્કૃતિને નવીન દર્શન અને વાચા આપ્યા. એમની કૃતિઓનું જો તમે ઝીણવટથી પરિશીલન કરો તો જણાય કે જન્મથી આરંભી મરણ સુધીના જીવનનો એક પણ પ્રસંગ એવો નથી જેનું વર્ણન કાલિદાસે પોતાની કૃતિઓમાં ન કર્યું હોય. બીજી બાજુ માનવીના મનના એ સાક્ષી છે. બબ્બે હજાર વર્ષના વાણા વાયા હોવા છતાં બાળક કે વૃદ્ધ, યુવક કે યુવતી, રાજા કે ઋષિના વર્તન કે વર્ણનના આ બેઉની અંદર એમણે જે ભાવો ભર્યા છે તે આજે પણ એવાને એવા જ જણાય છે. એટલે કહેવાય છે કે કાલિદાસે જીવનને સ્થિરતાપૂર્વક અને પૂર્ણતાથી જોયું હતું. આ એક અદ્વિતીય કહી શકાય એવી બાબત છે. પરબ્રહ્મની જેમ વિશ્વવ્યાપી હોય એ ન્યાયે કાલિદાસ સાહિત્ય ક્ષેત્રે વિશ્વવ્યાપી છે.
કાલિદાસની વિશેષતા તેના જીવન દર્શનની સમગ્રતા અને અપરિમેયતામાં રહેલી છે. આને આપણે અખિલાઈને આવરી લેતી કળાનો અદ્ભુત ચમત્કાર કહી શકીએ. એમણે જીવનને સૌંદર્યના ચશ્માથી નિહાળ્યું છે. વેદના કવિએ એક જગ્યાએ કહ્યું છે, વિશ્વા વામાની ધીમહી, એટલે કે અમે સઘળા સૌંદર્યનું ધ્યાન ધરીએ. કાલિદાસે તેના સાહિત્યમાં સૌંદર્યની પરિભાષામાં જીવનનું વિવેચન આદર્શો સાથે પૂરું પાડ્યું. શું કાલિદાસ રહેતા હતા એ રાજાના રાજ્યમાં ઈર્ષા નહોતી, દ્વેષ નહોતો, ખૂન ખરાબા નહોતા, લોહીની નદીઓ વહેવડાવનાર યુદ્ધો નહોતા, રાજખટપટો નહોતી? કદાચ બધું જ હશે અને ઉઘાડી આંખે આ મહાકવિએ જોયો પણ હશે. પણ ભગવાન શિવની જેમ કાલિદાસે જીવનના મંથનમાંથી ઉદ્ભવેલ વિષનું પાન કરી જે અમૃત મળ્યું એ આપણને આપ્યું છે. જે ઋષિ નથી તે કવિ નથી અને કવિ ક્રાંતદર્શી હોય એવી ભારતમાં માન્યતા છે. એ રીતે મૂલવતા કાલિદાસ મહર્ષિ છે, મહાન ઋષિ છે, મહાન કવિ છે. બ્રહ્મ સંસ્પર્શ પામ્યા વગર ઉત્તમ કાવ્યનું સર્જન ન થઈ શકે. કાલિદાસ સાચા અર્થમાં આવા અનંતનો સ્પર્શ પામેલ મહાઋષિ છે. એમણે જે કંઈ સર્જ્યું એ ઉત્તમ છે. તેઓ ઉત્તમતાનો પર્યાય બની ગયા. કાલિદાસે સર્જેલી કાવ્યસુંદરીમાં શકુંતલાનું સ્વાભાવિક માર્દવ, સીતાની નિખાલસતા, પ્રિયંવદાની પ્રિયંવાદિતા, અનસૂયાની અસૂયાહીનતા, બકુલાવિકાની વિમર્દ સુરભીતા કે નિપુણકાની નિપુણતા, પાર્વતીની દૃઢતા, માલવિકાની મોહકતા અને ઉર્વશીનું આકર્ષણ છે. તેના અગ્નિમિત્ર જેવી સૌંદર્ય ભક્તિ, પુરુરવા જેવી સૌંદર્યને આકર્ષવાની શક્તિ, દુષ્યંત જેવી સૌંદર્યને જીરવવાની સમતોલ મતિ છે. કાલિદાસમાં આ કાલિક વસંતીનીથી દીપતા શિવના આશ્રમ જેવી માદકતા, માલિનીના કિનારાના કણ્વના આશ્રમની મનોહારિતા અને મારીચના અંતરિક્ષના આશ્રમની સ્વર્ગ અને પૃથ્વીને એક કરવાની કલા છે. એમની કૃતિઓમાં સારી રસવૃત્તિ છે, જેને આપણે કલાની ખાનદાની કહી શકીએ. આવી કલાની વારસાગત ખાનદી ખાનદાનીની એક કથા એ કુમાર સંભવ છે.
કાલિદાસના જીવન વિશે આપણે પ્રમાણમાં ઓછું જાણીએ છીએ. એમણે એમની કૃતિઓમાં માત્ર પોતાનું નામ આપ્યું છે અને એટલે કદાચ એમના વિશે ઓછી માહિતી મળે. શાકુંતલની પ્રસ્તાવનામાં પોતે બલવદ શિક્ષિત છે એવી વ્યંજના એક અર્થાંતર ન્યાસ દ્વારા એમણે કરી છે. એટલે કવિ પોતાના જીવન વિશે આપણને માહિતી આપતા નથી. રાજશેખર આપણને એક નહીં પણ ત્રણ કાલિદાસ ગણાવે છે. ટી એસ નારાયણ શાસ્ત્રી તો વળી નવ કાલિદાસનો ઉલ્લેખ કરે છે. બધાના નામ, કામ, ઠામ ક્યાં નોંધવા? કાલિદાસ એ નામ એનું જન્મનામ છે કે માતા કાલીના ઉપાસક બન્યા પછીનું છે? કારણ તેઓ પોતે કાલીના ઉપાસક છે એવું દર્શાવતી દંતકથાઓ મળે છે. કાલિદાસ માટે એટલી બધી દંતકથાઓ મળે છે કે ગૌતમ પટેલ કહે છે કે માત્ર દંતકથાઓ જ ભેગી કરીએ તો પણ એક અલગથી ગ્રંથ બને એવું છે. આપણે એ દંતકથામાં નથી જવું. એ મૂર્ખ હતા, બેઠા હતા એ ઝાડ કાપતા, બીજી અનેક દંતકથાઓ એમના માટે મળે છે. પણ કથા સાહિત્ય કથા સાહિત્યમાં કાલિદાસ અને ભવભૂતિને સમકાલીન દર્શાવવામાં આવ્યા છે. કાલિદાસ સુવિખ્યાત સર્જક થઈ ચૂક્યા હતા ત્યારે ભવભૂતિ એક ઉદીયમાન કલાકાર હતા. તેઓ પોતાનું ઉત્તમ રામચરિત નામનું નાટક લખી મહાકવિ કાલિદાસ પાસે માર્ગદર્શન અને અભિપ્રાય લેવા ગયા. કાલિદાસ એ સમયે ચોપાટની રમત રમતા હતા. એમણે ભવભૂતિને એમનું લખેલું નવું નાટક વાંચવા કહ્યું. કાલિદાસ ચોપાટ રમતા ગયા અને ભવભૂતિ ઉત્તર રામચરિત વાંચતા ગયા. નાટક આખું વંચાઈ ગયું. કાલિદાસે ભવભૂતિની કાવ્યકલાની પ્રશંસા કરી. ભવભૂતિએ આગ્રહપૂર્વક કોઈ સુધારો સૂચવવા વિનંતી કરી ત્યારે કાલિદાસે કહ્યું, આમ તો બધું બરાબર છે, પણ એક શ્લોકમાં થોડુંક સુધારો કરવો પડે એવું છે. કયો શ્લોક? ભવભૂતિએ પૂછ્યું. કાલિદાસે બતાવ્યું, કિમપી કિમપી મદંગ, આ શ્લોકની અંદર અને એની અંદર ચોથા ચરણમાં તમારે સુધારો કરવો જોઈએ. આ શ્લોકમાં રામ સીતા પાસે ભૂતકાળની સ્મૃતિ વાગોળી રહ્યા છે.
ત્યાં તેઓ કહી રહ્યા છે કે ગોદાવરીના તટે આપણે હતા ત્યારે રાત્રે એકબીજાની અતિ નિકટ આવ્યા હતા, ગાલથી ગાલ અડાડ્યા હતા, કોઈ ક્રમ વિનાનું બોલતા હતા, એકબીજાના હાથ ગાઢ આલિંગનમાં ગૂંથાયા હતા અને આ પ્રકારે આ રીતે આપણી રાત પસાર થઈ ગઈ કે ખબર પણ ન પડી. કાલિદાસે એવમના સ્થાને એવ મૂકવાનું સૂચવ્યું અને અર્થ બદલાઈ ગયો. આમ કેવળ રાત્રિ જ પસાર થઈ ગઈ. એવ આપણો પરસ્પરનો રસ કે આનંદ પૂરો ન થયો. આમ એક બિંદુ અનુસ્વારના પરિવર્તનથી કમનીય કવિતા સર્જાય. અલબત્ત આ દંતકથામાં કવિતા છે, વાસ્તવિકતા નથી. આવી અનેક દંતકથાઓ, અનેક કાલિદાસ, બાણ, ભવભૂતિ વગેરે અનેક કવિવરોને એક સમયે થઈ ગયા હોય એવું પણ બતાવે છે. એટલે આપણે એવું કહી શકીએ કે એમની કૃતિઓ પરથી આપણે તારવીએ, આ દંતકથાઓ પરથી ન તારવીએ કે કાલિદાસ જાતના બ્રાહ્મણ હશે, ધર્મે શૈવ હશે, એ શિવના ઉપાસક હશે, કારણ કે તેઓના નાટકોની નાંદીમાં શિવ સ્તુતિ છે. છતાં બ્રહ્માની કુમાર સંભવમાં અને વિષ્ણુની રઘુવંશમાં સ્તુતિ હોવાથી તેઓ સંકુચિત ધર્માંધતા કે વાડાઓમાં નહીં માનતા હોય. વેદ, ઉપનિષદ, દર્શન ગ્રંથો, ધર્મશાસ્ત્રો, સ્મૃતિઓ, પુરાણો, રામાયણ, મહાભારત વગેરે એ સમયે ઉપલબ્ધ સાહિત્યના તેઓ પાક્કા અભ્યાસી હશે. વ્યાકરણ, છંદ, જ્યોતિષ વગેરેનો પણ એમનો ઊંડો અભ્યાસ હશે. સંગીત, નૃત્ય, ચિત્ર, નાટ્ય વગેરે કલાઓથી તેઓ પરિચિત હશે. રાજ દરબારના રીત રિવાજો, નીતિ નિયમો તેમજ દૂષણો અને ભૂષણોથી તેઓ જ્ઞાત હશે. સેનાપતિ કે સૈનિક, સખી કે મહર્ષિ, મિત્ર કે મદન, સૌના સ્વભાવોનું સુંદર ચિત્રણ તેઓ કરી શક્યા છે. તેઓએ ભારતભરમાં લાંબો પ્રવાસ ખેડ્યો હશે એમ રઘુના દિગ્વિજય, રામના વિમાન પ્રવાસ અને મેઘના માર્ગના વર્ણન પરથી આપણે કલ્પી શકીએ. એમને સૌંદર્ય, પછી તે સ્ત્રીનું હોય કે પ્રકૃતિનું, પેટ ભરીને જોવાની દૃષ્ટિ એમની પાસે હશે. બાળકો તરફ એમને વાત્સલ્ય હશે, ધર્મ તરફ અનુરાગ હશે, સમાજ તરફ સ્નેહ હશે અને કુટુંબ તરફ પ્રેમ હશે. તેઓ મિત્રનો હંમેશા આદર કરતા હશે અને ફરજ તરફ હંમેશા સભાન હશે. પ્રસન્ન દાંપત્યને એમણે અવશ્ય માણ્યું હશે. આ આપણે એમની સાત કૃતિઓના આધારે કહીએ છીએ.
કાલિદાસની કૃતિઓનું પરિશીલન કરતા જણાય છે કે તેઓ પ્રત્યેક ધર્મ કે વાદ તરફ સમભાવી અને સહિષ્ણુ હોવા છતાં ભગવાન શિવના અંતરથી ભક્ત હશે. એઓનું નામ કાલિદાસ અને દંતકથાઓમાં તેઓને કાલીના દાસ બતાવ્યા છે, છતાં તેઓની કૃતિઓમાં કાલી શિવના વરઘોડામાં કેવળ એક વાર જ ઉલ્લેખ પામે છે. બાકી ત્રણેય નાટકોની નાંદીમાં કે રઘુવંશ જેવા મહાકાવ્યના આરંભમાં એ ભક્તિ નમ્ર બની શિવનું જ સ્મરણ કરે છે. જોકે કુમાર સંભવના બીજા સર્ગ સર્ગમાં બ્રહ્માની કરેલી સ્તુતિ તેમજ અન્ય દેવ પ્રત્યેના સદભાવની દ્યોતક છે. તેઓના સમયમાં ત્રિમૂર્તિનો સિદ્ધાંત અને ત્રણેય દેવ એક જ છે એ ભાવના પ્રચલિત હતી એમ એમની કૃતિઓમાં થયેલા નિર્દેશ પરથી સિદ્ધ થાય છે. વેદની મહત્તા અને ઉપનિષદોના તત્વજ્ઞાનથી તેઓ સુપરિચિત હતા. રઘુનો દિગ્વિજય, રામનું લંકાથી અયોધ્યા સુધીનું આગમન અને રામગીરીથી અલકા સુધીનો મેઘમાર્ગ, આ બધું જોતા કાલિદાસે લગભગ ભારતનો પ્રવાહ પ્રવાસ કર્યો હશે એવું આપણે કહી શકીએ. તો આ કાલિદાસ અને એમના જન્મ અથવા તો એમના નામ સાથે સંકળાયેલી દંતકથાઓ વગરનું એમની કૃતિઓમાં કાલિદાસ વિશે આપણે શું કહી શકીએ તેની વાત.